અરે પણ હા પુમા, હા BMW addition. અત્યારે મસ્ત ગુલાબ જામુન ભાઈ પલળી ગયા છે. વાવ.
નહીં.
સાથે સાબુદાણાની ખીચડી પણ ખાઈ રહ્યો છે, જે શોભાએ બનાવી હતી એના માટે. ભગવાનની કથાની પ્રસાદી છે, આપણે પણ ખાઈ લઈએ.
દહીં થોડું બધા નાખી એમાં બધું.
જય સત્યનારાયણ ભગવાન. આપણને કોઈ જ જાણ બાણ વગર બધા રેડી થઈ ગયા છે. જોવો જો, અમને ક્યાં જવાની મમ્મી બધું તૈયારી હાલે છે. હે ઓ my God ભાઈ, મંચુરિયનની ગોળીઓ બનાવી છે કે પાછી તે
ગુલાબ જાંબુ છે, હરખું જોવો આખું ખોલીને.
મસ્ત ગુલાબ જાંબુન બની રહ્યા છે. અહીંયા ભાઈ ચાસણી બની રહી છે. તો આજે કેમ તમને અચાનક ગુલાબ જાંબુ બનાવવાનો મન થયું?
મેં તો બનાવી દઉં ને તો ખાય બધા.
યસ ભાઈ, તો આજે સન્ડે છે તો સન્ડે ફંડે કરવો પડશે કે નહીં?
હા એમ, આજે મેં તો બનાવી દઉં ને તો કાલે આમ ખાવાની મજા આવે.
કેમ? યસ, હા. અને સૌથી પહેલા ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ અત્યારે અમારા ઘરે બની રહ્યા છે ગુલાબ જાંબુન અને ભાઈ થોડી ઘણી રસોઈ કરવાની છે, એ બધી બની રહી છે. અમારા રામભાઈ અહીંયા નાહી રહ્યા છે, મમ્મી રામભાઈને નવડાવે છે. જુઓ છો તમે. ઈશાનભાઈ પણ અમારે ઉઠી ગયા છે મસ્ત. ઈશાનભાઈ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ જય. બૂટ કેમ કાઢો?
અરે પણ હા પુમા, હા BMW addition. તો સૌથી પહેલા તો ભાઈ જય દ્વારકાધીશ, કેમ છો બધા મોજમાં? ને અમે પણ મોજમાં. Welcome back my our new vlog. હું છું Nayan ahir. આજે સવારના વાગી ગયા છે ભાઈ 11:15. કમ્પ્લીટલી એકદમ રેડી થઈ ગયો છું. આજે છે ભાઈ સન્ડે, તો ભાઈ સન્ડે ફંડે કરવા માટે શોભાઈ આજે બનાવ્યા છે ગુલાબ જાંબુન. અને ભાઈ આગળ ભાઈ પૂછતા ભૂલી ગયો કે જમવામાં શું બનાવ્યું છે, પણ હમણાં ભાઈ પૂછી લઈશું આપણે. આજનો દિવસ ખૂબ એટલે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બ્લોગ શરૂ કરતા પહેલા લાગી લઈએ ભગવાનને પગે. આવી રીતે કંઈક મસ્ત એવા ભગવાનના પણ દર્શન થઈ ગયા છીએ. સાથે સાથે મળતા જઈએ બાને. બા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છે તબિયત પાણી? મજા મજા છે ને? તો વાંધો નહીં. અને ભાઈ સાથે અમારે બેઠા છે બંસીભાઈ. કેમ છે બંસીભાઈ?
બસ ભાઈ મજા છે, બ્લોગ એડિટ કરું છું.
બંસીભાઈએ પણ યસ ભાઈ, બંસીભાઈએ પણ ભાઈ મસ્ત એવી યુટ્યુબ ચેનલ શરૂ કરી છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાં જઈને ભાઈ એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. એ ગયો તો ભાઈ હમણાં ગામડે, એના ભાઈ કુટુંબમાં શ્રીમંત વિધિ હતી, તો ભાઈ એનો બ્લોગ એને મસ્ત ઉતાર્યો છે. ભાઈ આપણે તો કમ્પ્લીટ જોઈ લીધો છે, પણ તમને હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાં જઈને ભાઈ બંસીભાઈની પણ ચેનલ જોઈ લેજો. હવે અંદર જઈએ અને શોભાને પૂછી લઈએ કે ભાઈ જમવામાં શું બનાવ્યું છે એને. તો ભાઈ અત્યારે મસ્ત ગુલાબ જામુન ભાઈ પલળી ગયા છે. વાવ, એટલે મતલબ કે પલાળી જો એમ.
નહીં, પહેલા નથી, હજી પલાળો. હા એમ બોલો.
શોભા શું બનાવ્યું છે?
ગુવાનું શાક ને રોટલી.
શું વાત છે ભાઈ, મસ્ત મજા આવી જવાની છે. ગુવારનું શાક એટલે ભાઈ પપ્પાનું ફેવરેટ શાક. પપ્પા તો છે ને અહીંયા, તો ભાઈ ખૂબ એટલે ખૂબ જ મિસ કરીશું, પણ કંઈ વાંધો નહીં. અમારે રામભાઈ ભાઈ જોવો છો મસ્ત મસ્ત નાઈ રહ્યા છે અહીંયા. પગમાં ભાઈ મમ્મીનો માથામાંથી ચાંદલો ઉકેડીને ડાયરેક્ટ ભાઈ એના શરીરે ક્યાંય પણ ચોંટાડી દઈ. અત્યારે ભાઈ ગુલાબ જાંબુ આમાં મોળ મૂકે છે.
આ ભલે મોટા મોર મૂકે, મોર ભલે મૂકે, ડબલું હંતડી મૂક દો.
ડબલું હંતાડીને મૂકી દેવો તો બનાવવા હુકમ તમારે હંતાડીને જ મૂકવું ડૂડો. હે
કાલ ખાવાના મારી હારે, આજ નહીં.
હા હા, કેમ આજે તું રહી છો એટલે? યસ ભાઈ, દર રવિવાર જેમ ભાઈ શોભા ફાસ્ટ રહી છે એમ ભાઈ આ છે ને, સોરી શનિવાર નહીં રવિવાર, તો ભાઈ આ રવિવાર પણ રહી છે એટલા માટે કહે છે કે કાલે ખાઈશું ગુલાબજામુન. પણ જોઈએ છે ભાઈ કાલ સુધી આપણાથી વેઇટ થશે તો આપણે કાલે ખાઈ લેશું, નકર ભાઈ આજે તો ભાઈ મુહૂર્ત તો કરી જ દઈશું. અત્યારે ભાઈ દાળ ભાત બાળ ભાત તો બન્યા નહીં હશે ને?
નહીં.
શું વાત છે, દાળ ભાત ભાઈ બન્યા નથી ઘરે. મસ્ત એવું ભાઈ ગુવારનું શાક અને ગરમા ગરમ રોટલી ખાવાની છે આપણે, સાથે ગુલાબ જાંબુન પણ છે. ભાઈ જમવા બેસીશું ને એટલે ભાઈ આપશે તો ખરી જ તે. મારા મોઢામાં જોવો છો ભાઈ મસ્ત મસ્ત પાણી આવી રહ્યું છે. પણ આપણે ગુલાબ જાંબુન ત્યારે જ ખાઈશું જ્યારે જમવા બેસશું ભાઈ, કારણ કે ભાઈ પ્રોપર ટેસ્ટ લેવાનો છે પ્રોપર. આપણે બેસી ગયા છીએ જમવા માટે અને ભાઈ મસ્ત શાક લઈ લીધું છે, સાથે કેરી છે, કાંદા છે, ગરમા ગરમ રોટલી છે અને શોભા અમને દઈ રહી છે ભાઈ ગુલાબ જાંબુન. જોવો છો ભાઈ મસ્ત ગુલાબ જાંબુન બનાવ્યા છે, તો ભાઈ મસ્ત મજા આવી જવાની છે આજે જમવામાં. અને બંસીભાઈને પણ આજે અમારા ઘરે જમવાનું છે, અમારી સાથે બેસી જાય જમવા માટે. બા અહીંયા પીરસી રહ્યા છે અને મમ્મી રામભાઈને ત્યાં હોલમાં ખવડાવી રહી છે. તો કન્ટિન્યુ તમે બન્યા રહેજો. સૌથી પહેલા અમે જમી લઈએ અને પછી મળીએ પાછા તમને. તો જી અત્યારે વાગી ગયા છે 4:45 અને ભાઈ એકદમ કમ્પ્લીટલી રામભાઈ અમારે ઉઠી ગયા છે, બા પણ ઉઠી ગયા છે, શોભા પણ ઉઠી ગઈ છે. શોભા બાલ્કનીમાં ભાઈ કંઈક કરી રહી છે, મમ્મી પણ રેડી થઈ ગઈ છે. મમ્મી ક્યાં જવાનો પ્લાન છે? કથામાં જવું છે? તો ગાઈઝ મમ્મી એકદમ કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. જણાવો આજે શું પ્લાન છે તમારો?
કથામાં જવાનું.
બીજો પછી આવીને.
આવીને હું રામભાઈને રમાડવા.
તો ગાઈઝ એકદમ મમ્મી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. હું જઈ રહ્યો હતો મમ્મીને મૂકવા માટે, તો આપણે ભાઈ કમ્પ્લીટલી મમ્મીને મૂકી આવીએ પહેલાં અને પછી ભાઈ પાછા ઘરે આવીએ. ઘરે આવીને રામભાઈ સાથે થોડીક વાર રમ્યા. બપોરે ભાઈ થોડુંક શેડ્યુલ બિઝી હતું, હેરકટ કરાવવા જવાના હતા, એવું બધું કંઈક નાનું મોટું કામ હતું, એ બધું જ કામ ફિનિશ કર્યું. પછી ભાઈ ઘરે આવીને એકદમ કમ્પ્લીટલી નાહી લીધો. નાહીને પછી હું પાછો થોડીક વાર સૂઈ ગયો, કારણ કે ખૂબ એટલે ખૂબ જ ઊંઘ આવતી હતી. તો અત્યારે એકદમ કમ્પ્લીટલી હું પણ ઉઠી ગયો છું, એકદમ કમ્પ્લીટલી ફ્રેશ પણ થઈ ગયો છું. અમારા રામભાઈ અને બાએ આગે આખો ટોપ નીચે ઠલવી નાખ્યો છે. હવે રામભાઈને મજા આવશે રમવાની. અત્યારે વાગી ગયા છે રોંઢાના 6 અને અમારા રામભાઈ બેસી ગયા છે જમવા માટે. જીઓ છે ભાઈ કેટલા?
નાસ્તો કરવા બેઠો કે
યસ, નાસ્તો કરવા માટે બેઠો છે. તો અત્યારે <laughs> સાથે સાબુદાણાની ખીચડી પણ ખાઈ રહ્યો છે, જે શોભાએ બનાવી હતી એના માટે.
જમવા ન હોય ત્યારે કે પપ્પા
કેમ શોભા?
આમાં સાબુદાણા નથી ખરે તો બટેટા ખવડાવું છું.
હા, પણ તે બનાવી હતી તો તારા માટે ને એમ.
હા એમ
અને શું કામ બનાવી હતી જણાવો જરીક.
આજે રવિવાર હતો એટલે મારે હું રે છે રવિવાર, હું દર દર વખતે રહું છું ને એટલે
તાર રવિવાર હતો તો એમ તું હા, બાકી રવિવાર તો ભાઈ દર અઠવાડિયે આવે, રવિવાર હતો એટલે બોલો એ હું લોજિક થયું. રામ અત્યારે મસ્ત નાસ્તો કરી રહ્યો છે અને સાથે સાથે ભાઈ ટીવી પણ જોઈ રહ્યો છે. તો ગાઈઝ આવી રીતના કંઈક મસ્ત એવી રોંડ થઈ ગઈ છે. આગળ મેં કીધું એ પ્રમાણે મમ્મી ગઈ છે કથામાં, મમ્મી આવે એટલે ભાઈ શું બનવાનું છે રાતે એ પણ એમને પૂછીએ. જો કે બનાવશે શોભા જ, યસ વાર છે, પણ ભાઈ ડિસાઈડ બંને કરે કે શું બનાવવું છે.
હજી તો વાર છે, હજી વાર છે બધું બનાવવાનું.
બોલો, દહીં વઘારવાનું છે.
<laughs> તો મસ્ત ભાઈ દહીં વઘારવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. આમાં ભાઈ હમણાં વઘાર કરશે, પછી ચલવી દેશે આમાં, બરોબર ને?
હા, થઈ જાય લાલ ટમેટા જેવું.
હા, એટલે ભાઈ જમી લેવું. અને ભાઈ સાથે ભાખરી.
તમારે યાર કંટાળો નથી આવતો ભાખરી ખાઈ ખાઈને?
નો મજા જ આવ્યા કરે.
ભાખરો ભાખરો ભાખરો, મને બનાવતા કંટાળો આવે હવે. નકરો ભાખરો આવ્યો તે દીની ભાખરી બનાવો.
એ શું હતું?
લસણ હતું.
ઠીક, લણની પોતરી હતી.
હા,
એટલે ઉડ્યું કંઈક એવું લાગ્યું કે તો એવું છે.
નહીં, કાંઈ ઉડ્યું નથી.
તો ભાઈ મને વેમ લઈ ગયો.
કેમ કાઢી બટા તુલસી
ભાઈ બોલા પણ લઈને રમતા હતા.
રમતા હતા ભાઈ.
છે
તો મમ્મી કથામાં જઈએ એવા તમે જ્ઞાન જ્ઞાન આવ્યું કે કાંઈ આવ્યું છે?
કથામાં જઈએ આવ્યું ને
તો વાંધો નહીં. શું જ્ઞાન આવ્યું જણાવો ચાલો અમારા દર્શક મિત્રોને.
જ્ઞાન બધાને ચડાવે.
જ્ઞાન કોઈ કોઈને જણાવે, મગજમાં રાખે કે જ્ઞાન જણાવવાનું હોય.
એનું મોઢું શું વાત છે. તો અત્યારે મસ્ત દહીં વઘારાઈ રહ્યું છે, ખાઈ લઈ કેમ
લે હા, દહીં વઘાર નાખી મેં ખાઈ લઈ, છોકરા સોળી
શાકમાં રોટલામાં સોળી.
સોળી ખાઈ લઈ.
સોળીને ખાઈ લે.
તો ગાઈઝ મસ્ત અત્યારે ભાઈ દહીં વઘારવાનું છે
સુઈ ગયો.
હા,
અને અમારા કુંવરસી સૂઈ ગયા છે. જોયું મમ્મી, એટલો ડાયો થઈ ગયો.
હમ
તું આજે નહોતી થઈ ગયો રમીન.
મન જાણે.
પ્રસાદી પ્રસાદી લાવી.
અરે ઢગલો લાવી,
ઓ my God ભાઈ ઢગલો લાવી છે ભાઈ મમ્મી તો પ્રસાદી.
મમ્મી પ્રસાદ લાવવાનું કીધું તો ઢગલો નહોતો લાવવાનું કીધું.
ચાર પડિયા લાવી, ચાર પડિયા કીધા બિચારા રંજુબેને બંધાવ્યા થોડા ઘણા.
એમને શું વાત છે,
પણ ઢગલો નહોતો લાવવાનો, પ્રસાદી લાવવાની હતી.
તો ઢગલો કેમ લાવી કે?
હા, એ આખો ઢગલો, એમાં ઢગલો જ છે ને, જો ઢગલા ઢ
હા, ઢગલો કેમ લાવ્યા? ઢગલો કેમ લાવ્યા? તો ઢગલો કેમ લાવ્યા?
ઢગલા ઢ એ ઢગલા ઢ.
મારે કઈ પ્રસાદી કેમ લાવવાની?
ઢગલાનો ઢ બરોબર.
તમે
હા
તમને
તમે તમે
તમે અમે નહીં.
તમને હો તમને હો
તો ભાઈ મસ્ત સત્યનારાયણ ભગવાનની કથાની પ્રસાદી છે, આપણે પણ ખાઈ લઈએ.
દહીં થોડું બધા નાખે એમાં બધાને ખાઈ.
જય સત્યનારાયણ ભગવાન, ભલું કરજો, સદબુદ્ધિ આપજો.
સદબુદ્ધિ આપજો કઈ એમ કે
બીજું શું માંગવાનું હોય?
બસ સારા વિચારો આપજો.
જેમ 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 આમ મનમાં આવે ને
સારા વિચાર આપજો, પ્રગતિના પ્રગતિના પ્રગતિ કરાવતા રહેજો.
હા, સારા
જેમ
કેમ મમ્મી?
વિચારો આપજો, મગજમાં સારા વિચારો આપજો.
મનમાં આવે ને મળવાનું બોલવાનું.
યસ. અને ભાઈ હવે ધીમે
મારા હાથ કાંઈ
હા,
ધીમે i20 ની યાદો જવા માંડી છે.
કામ નથી કરતો.
જોયું, કોઈને યાદ નથી અત્યારે.
તને નહીં યાદ હોય.
મારા પપ્પાની ગયા તા બોલા પણ મોગલમાં.
ક્યાં પીપોદરા? શું વાત છે.
હે હું
તો ભાઈ નાજા મામા એને તો ભાઈ બધા મંદિરે જઈ જઈને પૂજા કરાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. હવે આપણી ગાડી જલ્દી આવે ને ભાઈ, પછી આપણે જઈએ બધે પૂજાને એવું કરાવવા માટે. હું કહેતી હતી મમ્મી તું?
ધર્મેશ કાકાને ફોન કરતો, દીપક કાકાને કાલ બપોરનું જમવાનું કરી દઈએ.
કહી દીધું, કહી દીધું, દાદાએ કહી દીધું, દીપક કાકાને જ કીધું.
કર્યું? કોણ કોને? તો ધર્મેશ કાકાને કેવું પડે ને, પણ મારે તો લઈ આવી શાક લઈ
એ તો તું કરી દે હું હમણાં ફોન. તો ગાઈઝ ઈશાનના સસરા પણ આવ્યા છે ગામડેથી. કાલે બપોરે ભાઈ એને મસ્ત જમવાનું પણ કરી દીધું છે. કાલે દીપક કાકાને એને જમવાનું છે. તો ભાઈ અત્યારથી હું ને મમ્મી તૈયારી શરૂ કરી દીધી છે, કારણ કે ભાઈ શાકભાજીનું ભાઈ કંઈક અલગ અલગ બનાવવું પડશે ને. તો અત્યારે હું ને મમ્મી જઈએ છીએ શાકભાજી લેવા માટે. અત્યારે અમે આવી ગયા હતા ઘરે અને ભાઈ લાડ બધું શાકભાજી લઈ આવ્યા છીએ. કેમ મમ્મી?
તો જમવાનું છે ને
શું વાત છે ભાઈ, કાલે વેવાઈને ભાઈ જમવાનું છે ને મમ્મીના, એટલે અત્યારે અહીંયા મસ્ત રોટલા ઘડાઈ રહ્યા છે. ટીપો ચાલો હોય ઝટકી ઝટકી. ઓ my God,
કોઈ ઝટકે ઝટકે ટીપો પછી રોટલો નહીં હાથમાં આવે, લોટ નહીં આવે.
એમ ને. અને ગાઈઝ શોભાને ભાઈ અહીંયા જરીક બળાઈ ગયું છે.
કયું છે
તાવડી અડી ગઈ, તાવડી.
ત્રિશુલ થઈ જશે સર, ત્રિશુલ થઈ જશે.
મમ્મીને તો જો કેટલી બધી છે, કેટલી બધી બળતી હશે.
આ પહેલી વાર હો, એટલા વર્ષ થયા પહેલી વાર મને આ તાવડી એડી.
અરે
એ તમારા લીધે છે.
તો ગાઈસ ભાઈ શોભા દાજી ગઈ છે ભાઈ રાંધતા રાંધતા.
એ નહીં એવું મૂકતો નહીં હાવ.
હવે તો એવું જ બોગી
હું દાયજી નથી, જરીક જરીક બળીશું, જરીક જરીક,
તો ડામ લાગ્યો. જીરીક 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 કેમ
ખાલી એટલો કેટલો લીટો પડ્યો છે.
જીરીક થયું છે ભાઈ, જીરીક જીરીક ઘી લગાડી દીધું છે આપનો ભાઈ દેશી ટ્યુબ.
એ કાંઈ.
સારું થઈ ગયા છે નહીં ભાઈ?
હા હા હો ડોક્ટર, હા હો ડોક્ટર, એ તો રાખવી પડે.
મોઢા મોઢા પર સ્માઈલ જોવો છે તમે ભાઈ. યસ જાજી આમાં જો કે આવી રીતના કંઈક રોટલા ઘડાય આપણે. આમ જુઓ ભાઈ, આજે હું તમને આખે આખો રોટલો કેમ ઘડાય રોટલો બતાવું.
રોટલો બતાવો એમ.
ચાલો અમારા દર્શક મિત્રોને જણાવો કઈ રીતના.
હા, કારણ કે કોઈને રોટલા આવડતા
જો ભાઈ આવી રીતના,
બધાને કોઈને આવડતા નહીં.
નથી,
યસ આવી રીતના પેલા ભાઈ ટાયર કરવાનું ડિઝાઇન વાળું
બસ આખું ટાયર જ કરવાનું.
એમ ને. પછી જો આવી રીતના થપ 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 થોડાક સાંટા ઉડશે, કેમેરામેનને જરીક આઘું રહેવાનું નકર ભરાઈ રહેશે.
ટ્રેક્ટરનું ગાયનું ટાયર કરવાનું.
જોજો ભાઈ કેટલો આમ મસ્ત ગોળ થઈ ગયો છે રોટલો.
એ તો થાય, નકર નોય થાય.
અરે વાહ ભાઈ, એ સબ એ પસીને કી કમાઈ હે ભાઈ.
કમાઈ હે.
યસ તો ભાઈ મસ્ત અત્યારે રોટલા ઘડાઈ રહ્યા છે. રોટલા ઘડાઈ જાય પછી બનશે ભાઈ આપણા માટે મસ્ત મસ્ત ભાખરીઓ.
બની ગયો, બની ગયો રોટલો.
હા મમ્મી
તો પેલું બે વાળા લાવી હતી ને, એક એક વાળો.
હું ભૂલાઈ ગયું તો ઠીક ભાઈ, નકર ભાઈ હમણાં પાછો ધક્કો થાત.
તો મા દીકરા બે ને મોકલે તો, મા દીકરા બે ને મોકલે.
જોયું મા દીકરા બેને મોકલે. જોવો છો તમે ભાઈ કાંઈ જ વેલ્યુ નથી ભાઈ, પણ કઈ વાંધો નહીં ભાઈ, બધો જ સામાન આવી ગયો છે. મસ્ત રોટલા ઘડાઈ રહ્યા છે, હમણાં ભાખરી પણ બની જાય એટલે આપણે બેસી જઈએ જમવા માટે. અમારે રામભાઈ પણ ઉઠી ગયા છે. દીકુ હાઈ ગલ દ્યો, હાઈ ગલ તો ભાઈ. અત્યારે મમ્મી ખવડાવી રહી છે દ્રાક્ષ અને અંદર જઈને ભાઈ જોઈએ કે ક્યાં પહોંચ્યું છે ભાઈ જમવાનું. બહુ જ ભૂખ લાગી છે શોભા, પણ બહુ જ ભૂખ લાગી છે.
કે 5 મિનિટ 2 મિનિટ 2 મિનિટે આવો છો તો પણ 2 મિનિટે 2 મિનિટે બની જતો.
2 મિનિટ નથી થઈ, કાંઈક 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 માપરાય, કાંઈક માપરાય ભાઈ, 15 મિનિટ જેવી થઈ.
એક બે રોટલા બનાવ્યા હતા.
અને ભાઈ અત્યારે મસ્ત અહીંયા ચા બની રહી છે આપણા માટે, અહીંયા ભાખરી બનાવી છે. જોજો ભાઈ આવો લાડવો કરીને લપાટો કરી નાખશે હમણાં.
હા, તમને લપાટ કરો તો હાલે તો લપાટ.
તો અત્યારે ભાઈ મસ્ત આવી ગયો છું રૂમમાં. ઈશાનભાઈને પણ મળી લઈએ. ઈશાનભાઈ કેવો ગયો આજનો સન્ડે?
એક નંબર.
ક્યાં ક્યાં કિયા આજ જણા દો હમકો, હમારે દર્શક મિત્રો કો.
કુછ નહીં દેખા, મૂવી દેખા.
ક્યા બાત હે, કયું મૂવી જોયું, કેવું હતું?
જાટ. એક નંબર.
એક નંબર. સની દિયોલ કો દેખ કે આયા તું, ક્યા બાત હે.
યસ.
तो गाइस ईशान भाई ने तो आज मजा डाला है पूरा, मजा आ गया। मूवी देखने गया था भाई जाट, जिसके भाई रिव्यू सीरियसली में बहुत अच्छे अच्छे आ रहे हैं। अभी टेलीग्राम भी मैंने चेक किया था, एकदम मस्त रिव्यू है। हम भी देखने जाएंगे, अभी कब जाते हैं वो आगे देखते हैं, हम प्लान बनाते हैं, क्योंकि भाई अभी थोड़ा चल रहा है busy schedule. By the way हमारे पास गाड़ी नहीं है, राइट?
ગાડી નહીં હે, ટાઈમ તો હે, ગાડી નહીં.
<laughs> गाड़ी नहीं है तो भाई टाइम तो है थोड़ा बहुत, मगर गाड़ी नहीं है। तो भाई गाड़ी आ जाने के बाद ही हम जाएंगे मस्त मूवी देखने के लिए। अभी भाई हम मस्त एंजॉय करेंगे खाना। ये देख रहे हो गाइस भाई पूरी पूरी जलेबी लेके एसी बेसी में भाई एकदम मस्त ठंडा पवन खा रही है हमारी।
હા, અત્યાર સુધી રસોડામાં ગરમી ખાતી હતી, નો દેખાણો. અત્યારે આ એસી નયા એસી નું એને એ ખટકું જોયું જોયું, આ માણસોથી જોવાતું નથી કાંઈ.
बताए भाई मैं भाई ખબર જ છે ભાઈ કોનાથી હું નથી જોવાતું એ બધું ભાઈ, આ બધું આયલા જ કરે ભાઈ, સંસાર છે. અમે ભાઈ મસ્ત જમી લીધું છે, બા કરીને ભાઈ દહીં, મજા આવી ગઈ. મમ્મીને, બાને અને શોભાને બાકી છે, રામભાઈને પણ બાકી છે. રામભાઈ હવે ભાઈ ઉપર આવશે ત્યારે ખાશે. અત્યારે દાદા નીચે લઈને જતા રહ્યા છે. દાદાની ભાઈ બધી જ દવા પૂરી થઈ ગઈ છે, કાલે જવાનું છે ભાઈ દાદાને લઈને પણ હોસ્પિટલ. આપણને કોઈ જ જાણ બાણ વગર બધા રેડી થઈ ગયા છે. જોવો જો અમને ક્યાં જવાની મમ્મી, બધું ભાઈ તૈયારી હાલે છે. હે
મારે વેવાઈ ગાડી લીધી ને.
લે આલે અલે વાહ દીકુ હાય. તો ભાઈ અત્યારે વેવાએ ગાડી લીધી છે, ત્યાં જવાનું છે, મતલબ કે ના જવામાં ત્યાં જવાનું છે. મમ્મી હેમાં જાહું આપણે?
આપણી ગાડીમાં આપણે સે ગાડીઓ.
હે <laughs> યસ, તો ભાઈ શોભાને ટુ વ્હીલર આવડી ગઈ છે એક્સેસ, તો એક એક્સેસ એ લઈ લેશે ને એક એક્સેસ હું લઈ લઈશ. અત્યારે ભાઈ આવી ગયા છે, જોવો જો ભાઈ નાજા મામાની ગાડીના પેંડા. ભાઈ ભાઈ આખો દાબવાનો હોય ને.
અરે બે લઈ લ્યો.
અત્યારે ભાઈ મસ્ત મસ્ત ભાઈ કાલની વાત છે, આજે પેંડા ખવડાવો છો, આમ થોડું હોય કાંઈ નહીં માન.
ચાલ લઈ લે. કાલે કોણે ખાધા?
કાલે તો કોણે ખવડાવ્યા મારે? કેટલા મમ્મી? 7 કિલો એમ, પણ નીંદરમાં. તો ભાઈ અત્યારે ભાઈ સાગરભાઈની ગાડીના પેંડા ખાઈ રહ્યા છીએ અમે. અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે અને ભાઈ મસ્ત એન્જોય કરી રહ્યા છીએ બાઇક ઉપર. જોજો ભાઈ, હું એક સ્કૂટી પર છે ને ઈશાન જાય છે, ઈશાન ને મમ્મી એક સ્કૂટી પર છે. હાય કરી દો દીકુ, હાય. તો ભાઈ મસ્ત મજા માણતા માણતા જઈએ છીએ ઘરે. ઘરે પહોંચી જઈએ ભાઈ શાંતિથી, પછી મળીએ પાછા. ગાઈઝ વાગી ગયા છે ભાઈ 11:45 અને ભાઈ રામભાઈ ને બધા એકદમ કમ્પ્લીટ નાઈ લીધા છે. જો જો તમે અહીંયા, અરે વાહ દીકુ એ તો ભાઈ મમ્મીની ઘડિયાળ પહેરી લીધી છે, મસ્ત મસ્ત. તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે 11:45 અને ભાઈ સુવાની તૈયારી કરવા માંડ્યા છીએ બધાય. તો ભાઈ આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપીએ. ભાઈ આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો અને જે કોઈ પણ ભાઈ વ્લોગમાં અથવા ચેનલમાં ન હોય સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, સાથે સાથે બેલ આઇકનનું બટન પણ દબાવી દેજો, જેથી કરીને તમને અમારા આવા ને આવા ફેમિલી વ્લોગના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો guys, bye, good night, take care.